પાટણ : હારીજ જલારામ મંદિર ખાતે વઢિયારી લોહાણા પરિવારો પોતાની સંસ્કૃતિ, વતનની વાતોને તરોતાજા કરવા માટે વઢિયાર વંદના સાથે સ્નેહમિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જાનકીદાસ બાપુએ પોતાના આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે સમાજ ભેગો થવો સારી બાબત છે, પણ ભેગા થયા પછી સમાજે ભેગા રહેવું એ ખૂબ જરૂરી છે. વઢિયાર વંદના સાથે આયોજિત સ્નેહ મિલન સમારોહમાં આયોજનની શુભેચ્છાઓ સાથે આશીર્વાદ પણ પાઠવ્યા હતા. આ પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પ સાથે ગીત પ્રદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના વરિષ્ઠ લોકોનું, અધિકારીઓનું અને શ્રેષ્ઠ કામગીરી કરનારનું સન્માન કરવામાં આવ્યું હતું.
હારીજ ખાતે સમગ્ર પ્રદેશને વઢિયાર નામથી ઓળખાય છે. એ પ્રદેશના સૌ રઘુવંશી ભાઈઓ એક સમાજની ભાવના પ્રગટાવવા માટે, પરસ્પર આવકારવા માટે સ્નેહ મિલનના કાર્યક્રમ માધ્યમથી સૌ આજે મળ્યા છે. ત્યારે એક સાધુ હૃદય સૌ મળે, પરસ્પર ભાવથી મળે, લાગણી પ્રેમથી મળે, આદરથી મળે, સ્વીકારથી મળે અને એથી મારી પ્રસન્નતા પણ વ્યક્ત કરું છું. આજ સૌનો ઉત્સાહ જોયો, સૌનો આનંદ જોયો, એ આનંદથી ફરી ફરી મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. ઘણું બધું આની સાથે જોડાયેલું હોય છે. સમાજ સંગઠિત બને, વિચારના આદાન પ્રદાન થાય અને એ રીતે એક ભવિષ્યમાં શું કરી શકાય એવા વિચારનું પણ આ સાથે વાવેતર થાય છે. આજે જે રીતે વઢિયાર સમાજના સૌ વડીલોએ, યુવાનોએ સંગઠન કર્યું છે, ત્યારે ફરી મારી પ્રસન્નતા. વિશેષ તો આ દિવસે અનેક પત્રકાર મિત્રો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને સારું કાર્યક્રમનું જે પ્રદર્શન છે એ સૌને ઘર ઘર સુધી પહોંચે એટલા માટે પ્રયત્ન કર્યો છે, ત્યારે એમના પ્રયાસને પણ હું સ્વીકારું છું. આજ મારે વિશેષ આનંદ વ્યક્ત એ કરવો છે કે આવતી 22મી જાન્યુઆરીએ આપણે ભગવાન હિન્દુ સમાજનું ગૌરવ અને હજારો વર્ષોથી જે પ્રશ્ન અટવાયો હતો, જ્યાં ભગવાન રામની મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, સારે ભારતભર દુનિયામાં જેનો ઉત્સવને સ્વીકારાઈ રહ્યો છે, એ ખુશી વ્યક્ત હું આજે મારી પણ કરી રહ્યો છું કે એવા પાવન પ્રસંગે એક સાધુ તરીકે, એક રવિભાણ પરંપરાના સંત તરીકે મને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે આપ સૌ વતી હું ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીશ, વઢિયાર પંથક અને સૌ કોઈ માટે ભગવાન રામની કૃપા વરસે, સુખ શાંતિ સૌને મળે એવી પ્રાર્થના પણ કરીશ અને સૌને આ મંગલ કામના સાથે સૌને મારા પ્રણામ. જય સિયારામ.